કૃષ્ણ કનૈયા લાલ કી જય, આવડ માતની જય. એ ફુદરડી ફરવાની હે હાલ. કે ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે,
ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે,
હે એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
હે કાનુડાના હાથમાં સોનાની મોરલી,
કાનુડાના હાથમાં સોનાની મોરલી,
એની રાધા માટે ટીલડી ઘડાવજો.
એની રાધા માટે ટીલડી ઘડાવજો.
ઓ હીરે ટીલડી તો રાધાને પહેરાવજો.
હીરે ટીલડી તો રાધાને પહેરાવજો.
ઓ કેવી જોડી જામશે રે ગોકુળમાં,
કેવી જોડી જામશે રે ગોકુળમાં.
આ ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે,
ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે,
હે એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
હે કાનુડાના હાથમાં સોનાની મોરલી,
કાનુડાના હાથમાં સોનાની મોરલી,
એની રાધા માટે નથડી ઘડાવજો.
એની રાધા માટે નથડી ઘડાવજો.
ઓ હીરે નથડી રાધા રાણીને પહેરાવજો.
હીરે નથડી રાધા રાણીને પહેરાવજો.
ઓ કેવી જોડી જામશે રે ગોકુળમાં,
કેવી જોડી જામશે રે ગોકુળમાં.
આ ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે,
ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે,
એ કાનુડાના હાથમાં સોનાની મોરલી,
કાનુડાના હાથમાં સોનાની મોરલી,
એનો રાધા માટે હારલો ઘડાવશું.
એનો રાધા માટે હારલો ઘડાવશું.
હું હીરે હારલો રાધા રાણીને પહેરાવશું.
હીરે હારલો રાધા રાણીને પહેરાવશું.
રાણી જાતા હું હીરે હારલો રાધા રાણીને પહેરાવશું.
હીરે હારલો રાધા રાણીને પહેરાવશું.
હું કેવી જોડી જામશે રે ગોકુળમાં.
એવી જોડી જામશે રે ગોકુળ.
હા ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે.
ગોકુળ ગામનું આધણ છે.
હે એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો
વાહ ભાઈ વાહ હો, ભગવાનના વિવાહ હરખા કર્યા. એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
હે કાનુડાના હાથમાં સોનાની મોરલી,
કાનુડાના હાથમાં સોનાની મોરલી.
એનો રાધા માટે સુડલો ઘડાવશું.
એમાં રાધા માટે સુડલો ઘડાવશું.
હું હીરે સુડલો રાધા રાણીને પહેરાવશું.
હીરે સુડલો રાધા રાણીને પહેરાવશું.
હું કેવી જોડી જામશે રે ગોકુળમાં.
કેવી જોડી જામશે રે ગોકુળમાં.
હા ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આંગણ છે.
હે ભાઈ ભાઈ ગોકુળ ગામનું યાધણ છે.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આંગણ
છે એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમાર રાણીબેનની ફેવરેટ થઈ ગઈ હાવ ફેર ફુદડી તાવ છોકરું ફેરે એના નાનજી ફેરે.
એ એ ઉતારી.
હા હા.